રાજ્યમાં નવાર અખાદ્ય વસ્તુનો જથ્થો ઝડપાતો રહે છે ત્યારે સુરતમાં ફરી એકવાર આરોગ્ય વિભાગે દરોદાના દોરની શરૂઆત કરી છે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી નકલી પનીરનો બસો ત્રીસ કિલોગ્રામનો જઠ્ઠો ઝડપાયો છે આ પનીર દૂધનો ફેટમાંથી નહીં પરંતુ પામ ફેટ અને સ્ટાર્ચથી બનાવવામાં આવતું હતું રિપોર્ટમાં પનીર સબ સ્ટાન્ડર્ડ એટલે કે ખાવાલાયક નહીં હોવાનું જણાય આવ્યું છે આ પનીર બનાવવા માટે ખાસ કરીને બાયડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરવામાં આવતો હતો આ પનીરનો જથ્થો વલસાડથી લાવવામાં આવ્યો હતો સમગ્ર મામલો સામે આવતા એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે બાર દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાં શંકાસ્પદ પનીર મળી આવેલું તે પનીર ખાદ્ય કે ખાદ્યથી તપાસણી કરવા માટે અમારા ડિપાર્ટમેન્ટના ફૂડ સેફટી ઓફિસરો દ્વારા ગયા હતા અને ત્યાં તપાસની કરી હતી અને તે પનીરના નમૂના લઈ તે નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા હતા અને તે નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ મુજબ એમાં મિલ્ક ફેટ જે પચાસ હોય એનકા ઓછી હતી તેમજ અન્ય ફેટ એમાં ઉમેરે હોય એવું જણાય આવેલું છે અને એ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલો હોય તે સંસ્થાના માલિક જે વલસાડથી પનીર આવેલું હતું તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે